નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીવાર આપણી એક યુટ્યુબ ચેનલને Bole Gujarat અંદર.
ટેકાના ભાવે મગફળી વેચવા એકવીસ હજાર બસો ત્રાણું અરજી થઈ હતી. ભાવનગર જિલ્લાના ત્રેવીસો ખેડૂતોને મગફળીનું વાવેતર સેટેલાઇટ સર્વેમાં નથી બતાવ્યું. સરકારે ટેકાના ભાવે મગફળી ખરીદવા જાહેર કરી, જેમાં જોડાયા ખેડૂતો પાસે અરજીઓની મગાવી હતી અને ભાવનગરના એકવીસ હજાર બસો ત્રાણું ખેડૂતોની મળેલી અરજી બાદ સેટેલાઇટમાં ચકાસણી ત્રેવીસો ખેડૂતો ખેતરમાં મગફળી નહીં દેખાતા નીકળી છે, જે ગ્રામ સેવક અથવા વીસી પાસે ખરાઈ કરવા ત્રણ દિવસ મુદત અપાઈ હોવાનું જણાવ્યું છે. જો ખરેખર મગફળી વાવેતર થયું હોય તો ત્રણ દિવસ ખેડૂતોને ગ્રામ સેવક અરજી કરવી કે વીસી પાસે સર્વે કરાવી શકાશે.
આપણી ચેનલ પર બન્યા રહો એક નવા વિડીયોની સાથે, નવા ટોપિકની સાથે. પરંતુ મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક, એક શેર, એક કોમેન્ટ ને એક મિત્રો ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. આવા જ તમારા માટે રોજે રોજ નવી નવી માહિતી આપણે લાવતા.